ખૂબ મોટી ખુશખબરી ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને, જે મજૂરી કામ કરે છે ધારી તુલસીશ્યામ હાઈવે ઉપર, એ લોકોને ધાબળા અને જર્સીની જ્યારે ખૂબ જ જરૂર હતી, એવો વિડીયો આપણે કાલે બનાવેલો હતો. દાનવીર સખીદાતાઓ પાસેથી આશા પણ રાખી હતી અને જે આશા અને અપેક્ષા આપણે રાખી હતી એમાં આપણને સફળતા મળેલી છે. મને એક પૂરો વિશ્વાસ હતો કે ઈશ્વરે, ખુદાએ, કુદરતે જેને ખૂબ આપેલું છે એવા દાનવીર સખીદાતાઓ ક્યાંક ને ક્યાંક આપણો આ વિડીયો નિહાળીને ક્યાંક ને ક્યાંક મદદરૂપ બનવા માટે જરૂરથી આવશે. ત્યારે આ આશા અને આ અપેક્ષાની વાત કરીએ તો સુરત ખાતેથી આજે રાત્રે બસની અંદર 50 ધાબળા રવાના થઈ રહેલા છે અને આ રવાના ધાબળા જે કરી રહેલા છે એ દાનવીર સખીદાતા બીજું કોઈ નહીં પરંતુ સરસિયા ગામના વતનના રતન, પાટીદાર સમાજના યુવા આગેવાન, ધારી તેમજ અમરેલી જિલ્લાના સક્રિય ભારતીય જનતા પાર્ટીના રાજકીય આગેવાન એવા જીતુભાઈ શેલડીયા. જીતુભાઈ શેલડિયાએ થોડી વાર પહેલા આપણને ફોન કરીને એવી જાહેરાત કરેલી છે કે કેટલા ધાબળાની જરૂર છે, કેટલા ધાબળાની જરૂર છે, એકવાર ટાર્ગેટ આપો કે એટલા ધાબળાની જરૂર છે તો અમે આ ધાબળા તમને મોકલી દઈએ છીએ. ત્યારે તેઓને કહેવામાં આવ્યું કે અત્યારે હાલ પૂરતા 50 જેટલા ધાબળા મોકલો અને કદાચ ઘટશે તો તમને ફરીથી ફોન કરવામાં આવશે. જીતુભાઈ શેલડીયા આજે રાત્રે આ ધાબળા રવાના કરે છે. આ જે મજૂર ધારી તુલસીશ્યામ હાઈવેનું નવ નિર્માણમાં જે મજૂરી કામ કરી રહેલા છે એમના માટે મદદરૂપ બનવા માટે, અને આ મદદરૂપ બનવા માટે જીતુભાઈ શેલડિયાને કુદરતે પસંદ કરેલા છે, ઈશ્વરે એમને પસંદ કરેલા છે કે તેઓએ આજે સામેથી ફોન કરીને અમને જણાવ્યું કે અમે ધાબળા અર્પણ કરી રહેલા છીએ. હા, ધાબળા અર્પણ કરવા માટે જીતુભાઈ શેલડીયા આવી શકે એમ નથી, પરંતુ તેઓ આજે રાતની બસમાં સુરતથી ધારી તરફ ધાબળા મોકલાવી રહેલા છે. ખૂબ ખૂબ આભાર જીતુભાઈ શેલડિયાનો કે જેઓ જાગૃત યુવા આગેવાન છે, પાટીદાર સમાજના એક જાગૃત યુવા આગેવાન, અને તેઓએ વતનના રતન અમે જેમને કહીએ છીએ, સરસિયા ગામના વતનના રતન, કારણ કે જ્યારે જ્યારે સરસિયા ગામને જ્યારે જ્યારે આપણા પંથકમાં કોઈને જરૂર પડે છે ત્યારે તેઓને આપણે સીધા તો કહેતા નથી, પણ હા, તેઓ આપણો વિડીયો જોઈને, આપણી અપીલ નિહાળીને જીતુભાઈ શેલડિયા સામેથી જ્યારે ફોન કરે છે, ત્યારે ફરી એકવાર જ્યારે એમનો ફોન આવેલો છે ત્યારે હું શુભકામના પાઠવું છું આ પાટીદાર યુવા આગેવાન જીતુભાઈ શેલડિયાને કે ખરેખર આ કામને સહભાગી બનવા, આ કામને તેમના તરફથી જે પ્રેરણાઓ મળે છે બીજા લોકોને પણ, ત્યારે એક પ્રેરણાદાયી કાર્ય કરવા માટે આજે જીતુભાઈ શેલડિયા તૈયાર થયેલા છે. ખૂબ ખૂબ આભાર. સાથે જ આ સેવાકીય સત્કાર્ય માટે અમારી ફેસબુકે એક નાનકડી મહેનત કરેલી, શરૂઆત કરેલી, શુભ શરૂઆત, ત્યારે આજે જે સખીદાતા અમને મળેલા છે એમના માધ્યમથી જે ગરીબોને ઠંડીથી રક્ષણ મળશે, ત્યારે એમની દુઆઓ ચોક્કસ આ દાનવીર દાતા અને એમના પરિવારને જરૂરથી મળશે. પરંતુ સાથે જ આપ સહુ પણ સહભાગી બની શકો છો આવા ભગીરથ કાર્યમાં. હવે ફેસબુકના માધ્યમથી આવું એક કાર્ય પણ ઉપાડવાની ખરેખર તક મળી છે, ત્યારે ફરી ક્યારેક મળશું નવા વિડીયોમાં નવી જરૂરિયાત સાથે. લોકોને આપણે મદદ કરવી છે, પણ હા, એવા લોકોને મદદ કરવી છે કે જે મહેનત પણ કરે છે, જે મજૂરી પણ કરે છે, પરંતુ એમ છતાં અત્યારની કારમી મોંઘવારીમાં તેઓ પોતાના શરીરનું રક્ષણ કરી શકતા નથી. આપણે જે બેકાર બનીને જે માંગી રહેલા છે એમને નથી આપવાનું, પણ જે મહેનત કરીને કામ કરે છે એમ છતાં એમનાથી ઘરનું અને પોતાના શરીરનું ધ્યાન નથી રાખી શકતા, એવા લોકોને આપણે મદદ કરવાની છે. ત્યારે આજના આ કાર્યમાં ખૂબ મજા આવી, ખૂબ આનંદ પણ થયો કે ખરેખર આવા કાર્યો પણ થવા જોઈએ અને આવા કાર્યો કરવા માટે હવે અમુક કદાચ સતત પ્રયત્નશીલ રહીશું. મીડિયા, સોશિયલ મીડિયા, જે પત્રકાર તરીકે ફરજ બજાવીએ છીએ, સેવા આપીએ છીએ, ત્યારે એ પત્રકારત્વ કરતાં પણ વધારે આ સેવા કરવાના મોકામાં ખરેખર મજા આવી, આનંદ આવ્યો. અને હવે આપણો ટાર્ગેટ હશે લોકોને મદદ કરવાનો, લોકોને ક્યાં જરૂર છે, પત્રકારત્વ પણ કરશું અને સાથે સેવાકીય કામગીરી પણ શરૂ રાખશું. ફરી ફરીવાર હું જીતુભાઈ શેલડિયાને ખૂબ ખૂબ આભાર માનું છું. એમના માતા પિતાને પણ વંદન કરું છું કે આવા નેક સંતાન, આવા રહેમદિલ ઇન્સાન એમના ખોળે જ્યારે ઉછરેલો છે ત્યારે તેઓએ સતત લોકોની ખેવના કરી છે. ગરીબ લોકોને ક્યાં જરૂર પડે છે એ વાતની સાર અને સંભાળ રાખીને જીતુભાઈ શેલડિયાએ હંમેશા લોકોને મદદરૂપ બનેલા છે. ત્યારે ફરી એકવાર આ 50 ધાબળા તેમના તરફથી રવાના થશે રાત્રે અને કદાચ કાલે સવારે જ્યારે એ ધાબળાને આપણે સરસિયા સુધી નથી પહોંચાડવાના, કારણ કે આ કામ ચાલે છે ધારીથી સરસિયાની વચ્ચે અને આ સરસિયા અને ધારીની વચ્ચે જે મજૂર કામ કરે છે એમને કાલે આપણે ધાબળા વિતરણ કરીશું.